સુરતના ટેક્સટાઇલ માર્કેટમાં બે યુવકો છે. આ બંને યુવકોને તેમના માલિક તેમની દુકાનમાં નગ્ન કરે છે, તાલિબાની સજા આપે છે, ઢોર માર મારે છે અને ત્યાર પછી હવે આ સલાબતપુરાની પોલીસ હરકતમાં આવી છે અને આ મામલે પોલીસ અમલદારનું નિવેદન સામે આવ્યું છે. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Hotline News. સુરતના ટેક્સટાઇલ માર્કેટમાંથી એક તાલિબાની સજા આપતો વિડીયો સામે આવ્યો છે, જેમાં આ ટેક્સટાઇલ માર્કેટમાં રહેલા આ બંને માલિક છે. આ બંને માલિકના નામ છે નંદિની કેસરના માલિક વૈભવ ભાલુટિયા અને નીતિન કેડિયા. આ બંને જે વેપારીઓ છે, આ જ વેપારીઓએ તેમના જ ત્યાં કામ કરતા જે બે યુવકો છે તે બંને યુવકોને નગ્ન કરે છે, ઢોર માર મારે છે અને તેમને તાલિબાની સજા આપે છે. આ બંને જે વેપારી છે, આ બંને વેપારીના મનમાં એવી શંકા હતી કે તેમના ત્યાં કામ કરી રહેલા આ બંને યુવકોએ ચોરી કરી છે અને ચોરીનો આરોપ મૂકે છે, ઢોર માર મારે છે, તેનો વિડીયો સામે આવે છે અને ત્યાર પછી હવે સલાબતપુરાની પોલીસ હરકતમાં આવી છે, બંને વેપારીઓની ધરપકડ કરી છે અને આ મામલે પોલીસ અમલદારનું નિવેદન સામે આવ્યું છે.
તારીખ દસ જૂનના સવારે સાડા દસ વાગે સુરત સલાબતપુરા પોલીસ સ્ટેશનની હદમાં આવેલ અનમોલ માર્કેટ ખાતે એક ઘટના બની હતી. આમાં જે ભોગ બનનાર છે જીતુ ઈશ્વર વાઘ અને એમના મિત્ર રાજ ઉર્ફે સોંટિયા ઉર્ફે પ્રદીપ નાના મોરે, આ બંને છૂટક કામ કરી અને પોતાની રોજગારી મેળવે છે. એવા શખ્સો અનમોલ માર્કેટની અંદર સાડી કટિંગ, સાડી ફોલ્ડિંગ, ધાગા કટિંગ વગેરે જેવી છૂટક મજૂરી માટે પહોંચ્યા હતા. ત્યારે ત્યાં આગળ કેટલાક વેપારીઓને એ લોકો ચોરી માટે આવ્યા છે એવો ડાઉટ પડતા તાત્કાલિક ધોરણે આ લોકોએ જે અનમોલ માર્કેટની અંદર દુકાન નંબર બસો તેર છે ત્યાં આગળ એમને લઈ ગયા. દુકાનના શટર પાડી, એમના કપડાં કઢાવી, નિવસ્ત્ર કરી, એમની સાથે ગાળાગાળી કરી, એમને અપમાન કરવામાં આવ્યું, એમને ઉઠ બેઠક કરાવવામાં આવી અને ત્યારબાદ એમને લાકડી વડે માર મારવામાં આવ્યો. જેમાં જે જીતુ ઈશ્વર વાઘ છે એ થોડા વધારે ઇન્જર્ડ છે, એમને ફ્રેક્ચર પણ થયાની સંભાવના છે. આ જે ઘટના છે માર્કેટની અંદર બનેલી હતી, એના કારણે થઈને પોલીસના ધ્યાનમાં નહોતી આવી, પણ ગઈકાલે આ વિડીયો જે છે ઘટના બની ત્યારે કેટલાક વેપારીઓએ ઉતાર્યો હતો અને એ વિડીયો સ્પ્રેડ થતા થતા અમારા એક કર્મચારી પાસે પહોંચ્યો. કર્મચારીએ તાત્કાલિક ધોરણે થાણા અધિકારી અને થાણા અધિકારીએ ઉપરી અધિકારીઓનું ધ્યાન દોર્યું. પોલીસે સુઓ મોટો કોગ્નિઝન્સ લઈ અને તાત્કાલિક આ ભોગ બનનાર જે છે એમને શોધી કાઢ્યા. એમના ઘરેથી એમની પૂછપરછ કરવામાં આવી. ઘટનાની ખરાઈ કર્યા બાદ તાત્કાલિક ધોરણે આમાં ગુનો દાખલ કરવામાં આવ્યો છે. સલાબતપુરા પોલીસ સ્ટેશનની અંદર એટ્રોસિટી એક્ટની કલમો હેઠળ પણ આ ગુનો દાખલ થયેલો છે અને જે આરોપીઓ છે એમની ભોગ બનનારે ઓળખ કરેલી હતી. એમાંથી આજે વૈભવ ભાલોટિયા અને નીતિશ કુમાર કેટિયા છે એમને તાત્કાલિક ડિટેઇન કરવામાં આવ્યા છે. સીસીટીવી ફૂટેજ ત્યાં આગળના જે પણ છે માર્કેટની અંદરના એ પોલીસ અત્યારે એકઠા કરી રહી છે. એના આધારે અન્ય જેટલા પણ શખ્સો આની અંદર સંડોવાયેલા હશે એ તમામની સામે શિક્ષાત્મક અને આ કાયદેસરની કાર્યવાહી કરવામાં આવશે.
સર, અત્યારે કેટલા
હાલ મેં કીધું એ પ્રમાણે કે જીતુ ઈશ્વર વાઘ આ ગુનાના ફરિયાદી છે અને એમણે જે ત્રણ વ્યક્તિઓના નામ આપ્યા એ પૈકી વૈભવ ભાલોટિયા, નીતિશ કુમાર કેટિયા અને રવિ જયપુરિયાના નામ આપેલા છે અને આ સિવાય એક અજાણ્યો ઈસમ એમની સાથે મારઝૂડમાં હતો એવું એમણે જણાવેલું છે. પણ મેં કહ્યું એ પ્રમાણે કે હાલ અત્યારે માર્કેટની અંદરના સીસીટીવી કેમેરા અમે લઈ રહ્યા છીએ અને આ ચાર સિવાય પણ અન્ય કોઈ શખ્સો જો આ ઘટનામાં સંડોવાયેલા હશે તો એ તમામની સામે કાયદેસરની કાર્યવાહી કરવામાં આવશે.
આમ જે પ્રકારે નંદી કેસરના બંને માલિક છે તે મૂળ બિહારના માનવામાં આવે છે અને તેમણે આ યુવકોને જે તાલિબાની સજા આપી હતી તે તાલિબાની સજાને લઈને પોલીસ હરકતમાં આવી છે અને બંને વેપારી પર પર જ હવે ગુનો દાખલ થયો છે. આ પ્રકારની ક્રાઇમ સ્ટોરી માટે હોટલાઇન ન્યૂઝની ચેનલ જોવાનું અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. નમસ્કાર.
આવા પ્રકારના વીડિયો તમને જોવા ગમતા હોય તો હોટલાઇન ન્યૂઝ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.